નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતના કાપોદ્રા પોલીસે ચોરી કરનાર ટુ વ્હીલર બાઇક સાથે બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા. કાપોદ્રા પોલીસે અલગ અલગ ટીમ બનાવી બાતમીના આધારે ચોરી થયેલી પાંચ ટુ વ્હીલર બાઇક ઝડપી પાડી. પોલીસે રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, વાપી, સુરત જેવા શહેરોમાં ટુ વ્હીલર બાઇક ચોરી કરતી ગેંગના બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલ ટુ વ્હીલર પાંચ ટુ વ્હીલર બાઇક, જેની કિંમત એક લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ટુ વ્હીલર બાઇક ચોરી કરનાર બંને આરોપીઓની કાપોદ્રા પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. Mumbai tarang news.